हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।
વાલિયાના ડહેલી ગામે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ અભિયાન અંતર્ગત વીસ હજાર વૃક્ષોના વાવેતર થકી માતૃવનનું નિર્માણ કરાયું હતું. વાલિયા તાલુકાના ડહેલી ગામ ખાતે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ અભિયાન અંતર્ગત રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં મિયાવાકી પદ્ધતિથી વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન થયો હતો, જેમાં વીસ હજાર વૃક્ષોના વાવેતર થકી માતૃવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વાલિયા તાલુકાના ડહેલી ગામ ખાતે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ અભિયાન અંતર્ગત રાજ્યકક્ષા વન, પર્યાવરણ અને જળ સંપત્તિ તેમજ પાણી પુરવઠા gujarat રાજ્ય વિભાગના મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક વનીકરણ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં મહાનુભાવના હસ્તે વિશાળ જગ્યામાં મિયાવાકી પદ્ધતિથી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ અભિયાનને વધુ વ્યાપક અને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ વૃક્ષ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણ કર્યું હતું. બે હેક્ટર જમીનમાં વીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરી માતૃવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ગત વર્ષ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ગુજરાતમાં સત્તર કરોડથી વધુ વૃક્ષોનું વાવેતર થયું હતું, જેમાં ગત વર્ષે ભરૂચ જિલ્લાએ સર્વાધિક અડતાલીસ લાખ છોડનું વાવેતર કરી રેકોર્ડ બ્રેક કામગીરી કરી હતી. આ તકે ઉપસ્થિત મહાનુભાવે વૃક્ષ રથને લીલી ઝંડી આપી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતને હરિયાળું બનાવવા માટે સર્વને વૃક્ષારોપણ કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, સામાજિક વનીકરણ વર્તુળ ભરૂચ વિભાગના વન સંરક્ષક આનંદ કુમાર, વન વર્તુળ સુરત વિભાગના વન સંરક્ષક પુનિત નૈયર સહિત વન વર્તુળ સુરત વિભાગના વન સંરક્ષક પુનિત નૈયર સહિત પોલીસ જવાનો, સખી મંડળો, શાળાના વિદ્યાર્થીઓ, વનકર્મીઓ તેમજ મોટી સંખ્યામાં વૃક્ષ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પરંતુ દુનિયાના કોઈ પણ વ્યક્તિ એ માનું ઋણ ક્યારે પણ ચૂકવી શકતો નથી. આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે દેશની એકસો ચાલીસ કરોડ જનતાને આહવાન કર્યું હતું કે આપણે માનું ઋણ ચૂકવવા માટે એક પેડ, એક ઝાડ માનવ નામનું રોપીને આપણે માનું ઋણ ચૂકવી શકીએ. એના માટે એક પેડ માં કે નામની શરૂઆત ગત વર્ષે કરી અને એકસો ચાલીસ કરોડ જનતાને આહવાન કર્યું હતું. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે દેશની એકસો એકસો એકતાલીસ કરોડની જનતા એક પેડ માં કે નામના ઝાડો વાવીને આ મોદી સાહેબને આજે આહવાન હતું એને એક જન આંદોલન બનાવીને આ એક પેડ માં કે નામનું ઝાડ રોપ્યું. ગુજરાતની અંદર સત્તર કરોડથી વધુ વૃક્ષો વાવ્યા અને એની વાત કહું તો ભરૂચની અંદર પણ લગભગ અડતાલીસ લાખ જેટલા વૃક્ષો ગત વખતે વાવીને એક રેકોર્ડ કર્યો હતો.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।